જય માતાજી મિત્રો, સ્વાગત છે ફાર્મર લાઈફમાં. તો શિયાળુ ઋતુમાં ગુજરાત પ્રદેશ, રાજસ્થાન પ્રદેશમાં સૌથી વધુ વાવેતર એટલે જીરાનું વાવેતર થયું છે અને અમારે આ બાજુ જીરાનું વાવેતર પ્રમાણમાં માપમાં થયું છે. અને આજે આપણા જીરાને દિવસ થયા છે, કુલ 10 દિવસ થયા છે અને 11મો દિવસ છે આજે, એટલે એને પાણીની ત્રીજું ચાલુ કરી દીધું છે અને જીરાનો થોડો થોડો ઉગાવો થાય છે. 15% ઉગાવા પછી જ જીરામાં ત્રીજું પાણી દેવાનું. બે પાણી ફૂલ ભરાય એવી રીતે દઈ શકો છો અને ત્રીજા પાણીમાં ભરાવો ન થવું જોઈએ, તેની કાળજીપૂર્વક ધ્યાન રાખવી જોઈએ. તો તમને મારી વાડીનો જીરો બતાવીશ, એ થોડાક દિવસ આગળ છે, વિડીયો આગળ જોતા રહેજો. વાડીનો જીરો બતાડું તો હજી જો ત્રીજો પાણી આમાં ધોરિયામાંથી રીજી રીજીને પડ્યો છે. ત્રીજા પાણીમાં આવો ઉગાવો થયો છે. 15%થી 20% જીરો ઉગી જાય પછી તમે પાણી આપી શકો ત્રીજો. અને ત્રીજો પાણી ફૂલ ભરાવવું ન જોઈએ. ભરાવાથી જે ખાસ છે ને જીરામાં આ પાંદડા એ બળી જાય છે, એના ખાસ કાળજીપૂર્વક ધ્યાન રાખવી. જીરામાં એવી રીતે જ છે, 15થી 20% છે, હજી ઉગાવો ચાલુ છે. જો મિત્રો, પાણી આવશે એટલે વધુ દેખાશે, આમાં નહીં દેખાય. આજે 15 દિવસ પછી જીરાનો કાયદેસર ઉગાવો થાય છે. ઘણાને 10 દિવસ ઉગે છે ને 15 દિવસ ઉગે, પણ ખરેખર 15 દિવસ પછી જો તમારો જીરો ન ઉગે તો તેને રાપ મારે એમાં ગુંદરી ઘઉં ગમે એ વાવી દેવાનું, પછી જીરાને લેટ થઈ જાય એટલે. પણ 15 દિવસે આખરી એન્ડ ખબર પડે. જીરાનો ઉગાવો થાય તો જ જીરો સારો થાય, એટલે એમ જ કહે છે ઉગે એને કોઈ ન પૂગે. આ ખેતર આપણા બાજુમાં છે, તેનું વાવેતર પહેલાં હતું અને ઉગાવો ખૂબ સારો છે. તમને વિડીયોમાં બતાડું, ખૂબ સારો ઉગાવો છે. જ્યાં વૃક્ષનો છાંયો છે ત્યાં વધુ ઉગાવો છે, બાકી ઉગાવો સરેરાશ બધું સારું થયું છે. જો આવો જીરા ઉગાવવામાં સારામાં સારો જીરો ઉતારો આવે છે. જીરાના બિયારણ કેટલા પ્રમાણમાં નાખવાનું તે મહત્ત્વનું હોય છે. 2 કિલો નાખેલો હોય જીરો તો એ ઘણી વખત ઉગતો નથી અને 1.5 કિલોમાં પણ ફૂલ સારું થઈ જાય છે. એટલે સરેરાશ તમે 1.5 કિલો બિયારણ નાખ્યું હોય અને 1 કિલો ઉગે તો વીઘે 5-6 મણ જેવું વયો જાય. અને 2 મણ નાખ્યું હોય, 2 કિલો નાખ્યું હોય તો ઘણી વખત 5-6 નથી થતો, કારણ કે બહુ ઘાટા થવાને કારણે રોગચાળો એમાં ફાટે છે અને જે સુકારા, ઉતારા, કારિયા એવા નત નવીન એવા જાતના રોગ એમાં આવતા હોય છે. એટલે જીરાને લગતી તમામ માહિતી માટે અને અમારા આ ખેતીવાડી જેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ છે ફાર્મર લાઈફ, એને લાઈક કરજો, વધુને વધુ મિત્રોને શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ બધા.